High risk pregnancy એક બહુ જ વાઇડ ટર્મ છે. હાઈ રિસ્ક એટલે કે કોઈ બી વસ્તુ જોખમી હોવી. હવે એ વસ્તુ જોખમી, પ્રેગ્નન્સી જોખમી ત્યારે કહેવાય કે પ્રેગ્નન્સીમાં ઈધર મધર એટલે કે માં, અધરવાઇઝ બાળક, બેમાંથી કોઈને બી જાનનું જોખમ હોય એને હાઈ રિસ્ક પ્રેગ્નન્સી કહેવાય. હાઈ રિસ્ક pregnancy ઘણા બધા કારણો હોઈ શકે છે. સૌથી પહેલા મેટર્નલ એજ, એટલે માની ઉંમર જો 35 વર્ષથી વધારે હોય એને હાઈ રિસ્ક કહેવાય. માનું હિમોગ્લોબિન લેવલ ઓછું હોય, જેમ કે જેને અનિમિયા કહેવાય, એટલે હિમોગ્લોબિન જો 10%થી ઓછું હોય એ લોકોને હાઈ રિસ્ક પ્રેગ્નન્સી કહેવાય. માને કોઈ બીજી બીમારી હોય, જેમ કે ડાયાબિટીસ છે, બીપી છે, હાર્ટ ડિઝીઝ છે, કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ છે, ઓબેસિટી એટલે કે મધર બહુ જ જાડી છે, એપિલેપ્સીની પ્રોબ્લેમ એટલે ખેંચની પ્રોબ્લેમ છે, આ બધી બીમારીઓ જો મધરને હોય એને બી હાઈ રિસ્ક કહેવાય. ઘણા બધા કોવિડ-19ના ઇન્ફેક્શન્સ કોઈને થયા હોય જેના લીધે એમનું શ્વાસ લેવાની તકલીફ થઈ હોય, લોંગ સ્ટેન્ડિંગ કોઈને ટ્યુબરક્લોસિસની હિસ્ટ્રી હોય જેના લીધે એમને પાણી ખેંચાયું હોય કે ઘણીવાર ફેફસા કાપવા પડે છે, એ બધી પ્રેગ્નન્સીઓને હાઈ રિસ્ક પ્રેગ્નન્સી કહેવાય. એના સિવાય જો બાળકને કંઈ તકલીફ હોય, જેમ કે બાળકને કંઈ હાર્ટ ડિઝીઝ ડિટેક્ટ થાય, બાળકની જે મેલી હોય એ એની જગ્યાએથી ના થઈને નીચેની જગ્યાએ હોય, એટલે કે પ્લેસેન્ટા પ્રીવિયા, પ્રેગ્નન્સી દૌરાન બ્લીડિંગ થવાનું કોઈને થતી હોય, એ બધી પ્રેગ્નન્સીને હાઈ રિસ્ક પ્રેગ્નન્સી કહેવાય. એના સિવાય આ પ્રેગ્નન્સીમાં નહીં પણ ગઈ પ્રેગ્નન્સીમાં માતાને કોઈ તકલીફ પડી હોય, જેમ કે બાળકને ડિલિવરીના ટાઈમે એમને બીપી આવી ગયું હોય, જેને pre eclampsia or pregnancy induced hypertension કહેવાય. અધરવાઇઝ બાળક આખા મહિનાનું હોય અને બાળકનું નિધન થઈ ગયું હોય એ પ્રેગ્નન્સીમાં, અધરવાઇઝ ડિલિવરીમાં કંઈ જોખમ થયું હોય કે બાળકમાં પ્રીવિયસ પ્રેગ્નન્સીના બાળકમાં કંઈ ખોડ કાપડ હોય, આ બધી પ્રેગ્નન્સીઓ બી હાઈ રિસ્ક પ્રેગ્નન્સી કહેવાય. આઈડિયલી તમે જ્યારે તમારા ડૉક્ટરને બતાવવા જાઓ ત્યારે તમારા ડૉક્ટર જ તમને કહેશે કે તમારી પ્રેગ્નન્સી નોર્મલ છે કે હાઈ રિસ્ક છે. પણ જેમ આપણે વાત કરી કે તમને ઓલરેડી જો ખબર જ હોય કે ભાઈ, મારી ડાયાબિટીસની ગોળી ચાલે છે, મારા પ્રીવિયસ પ્રેગ્નન્સીમાં પ્રોબ્લેમ થઈ છે, મને પ્રેગ્નન્સી નથી રહેતી. ઘણીવાર એવું બી હોય છે કે લોકોને 10 વર્ષ, 15 વર્ષ થઈ જાય મેરેજને અને પછી જઈને પ્રેગ્નન્સી રહે, તો એ લોકોને બી ચાન્સીસ એવા છે કે પ્રેગ્નન્સીમાં તકલીફ પડી શકે છે. એટલે આઈડિયલી તમારા ગાયનેકોલોજિસ્ટ જ તમને કહેશે કે તમે હાઈ રિસ્ક પ્રેગ્નન્સીમાં આવો કે ના. ટ્વિન પ્રેગ્નન્સી બી હાઈ રિસ્ક પ્રેગ્નન્સી કહેવાય, એટલે કે એકથી વધારે બાળક પેટમાં એક સાથે હોય, ટ્વિન થઈ ગયા, ટ્રિપલેટ્સ થઈ ગયા, એ બધાને બી હાઈ રિસ્કમાં ગણવામાં આવે છે.
એનું નિદાન તમે તમારા ગાયનિકોલોજિસ્ટને જ્યારે મળવા જાઓ, એ તમારી હિસ્ટ્રી લેશે. એ હિસ્ટ્રીમાંથી એ જાણશે કે તમારી આગળની પ્રેગ્નન્સીમાં કંઈ તકલીફ હતી કે નહીં, તમે પ્રેગ્નન્સી નોર્મલી રહી ગઈ છે કે કંઈ દવા લઈને રહી છે, તમને કંઈ પ્રી એક્ઝિસ્ટિંગ બીમારીઓ છે, જેમ કે ડાયાબિટીસ થઈ ગયું, બીપી થઈ ગયું, હાર્ટ ડિઝીઝ થઈ ગયું, અસ્થમા છે, ટ્યુબરક્લોસિસ છે, એ બધી કોઈ બીમારી તો નથી. સેકન્ડલી, હિસ્ટ્રી પછી રિપોર્ટ્સ ઉપર આવીએ ઓર એક્ઝામિનેશન ઉપર આવીએ તો બ્લડ ટેસ્ટ નોર્મલી જે એન્ટીનેટલ પ્રોફાઇલ, એટલે કે પ્રેગ્નન્સીમાં પ્રેગ્નન્સી રહી જાય એના પછીના જે બ્લડ ટેસ્ટ કરતા હોય, એ બ્લડ ટેસ્ટ થ્રુ અમે જાણતા હોઈએ છીએ કે આ પ્રેગ્નન્સી રિલેટેડ બી કોઈ બીજી તકલીફ, જેમ કે ઘણા લોકોને પ્રેગ્નન્સીની અંદર બી ડાયાબિટીસ ડિટેક્ટ થાય છે, તો એવા કઈ ટેસ્ટમાં ખબર પડતી હોય, that is one thing. Third વસ્તુ છે અલ્ટ્રાસાઉન્ડ. અલ્ટ્રાસાઉન્ડમાં આપણને એ ખબર પડશે કે બાળકનું શું સ્ટેટસ છે, મેલી કઈ બાજુ છે, મેલી પ્લેસેન્ટા પ્રીવિયા જેવું તો નથી, ટ્વિન પ્રેગ્નન્સી તો નથી. એટલે અલ્ટ્રાસાઉન્ડ, હિસ્ટ્રી અને બ્લડ ટેસ્ટ, આ ત્રણ વસ્તુ મળીને આપણને ખબર પડે કે પ્રેગ્નન્સી હાઈ રિસ્ક એટલે કે જોખમી છે કે નહીં. આઈડિયલી હાઈ રિસ્ક પ્રેગ્નન્સી જ્યારે આપણે વાત કરતા હોય તો હાઈ રિસ્ક મધર માટે બી હોઈ શકે છે અને બેબી માટે બી હોઈ શકે છે. હવે હાઈ રિસ્ક એને શું કામ કહેતા હોય? સો that proper care, જે નોર્મલ પ્રેગ્નન્ટ વુમેન માટે જેટલી કેર હોય એનાથી થોડીક વધારે આપણે કાળજી રાખવી પડે. ડેફિનેટલી એવું ના હોય કે દર હાઈ રિસ્ક પ્રેગ્નન્સીમાં કોઈના જીવના જોખમ થઈ જ જાય, ના, એવું જરૂરી નથી. તમે જો પ્રોપર એડવાઇસ લો, પ્રોપર રિપોર્ટ્સ કરાવો, તમારા ગાયનિકોલોજિસ્ટની સલાહ માનો અને ટાઈમસર બધી ટ્રીટમેન્ટ કરાવો. અને પ્લસ સેકન્ડ વસ્તુ એ છે, જો તમારી પ્રી એક્ઝિસ્ટિંગ કોઈ બીમારીઓ હોય, જેમ કે તમને ખબર છે તમને ડાયાબિટીસ છે, બીપી છે, તો એ બધી વસ્તુઓને તમારે અંડર કંટ્રોલમાં રાખવું જરૂરી છે. That is how you can prevent high risk pregnancy. High risk pregnancy ideally શું કારણ છે, સૌથી પહેલા તો એ જાણવું જરૂરી છે. હવે તમારું જે કારણ હોય એના અકોર્ડિંગ તમારા ગાયનિકોલોજિસ્ટ તમને સલાહ આપશે. જેમ કે આપણે વાત કરી કે સપોઝ કોઈને ડાયાબિટીસ છે, બીપી છે, આસ્થમા છે, બીજી કોઈ એપિલેપ્સીની બીમારી છે જેની તમને ઓલરેડી ટ્રીટમેન્ટ ચાલે છે, તો એ ટ્રીટમેન્ટ તમારે કન્ટિન્યુ રાખવી પેલી વસ્તુ. એ ટ્રીટમેન્ટને તમે તમારા ગાયનિકોલોજિસ્ટ સાથે પર્સનલાઇઝ કરવું, એટલે કે સપોઝ કોઈ દવા એપિલેપ્સીની પ્રેગ્નન્સી પહેલાં ચાલતી હોય તો એ દવા ઘણીવાર પ્રેગ્નન્સીમાં કોન્ટ્રાઇન્ડિકેટ હોય છે, એટલે તમને એ દવા ચેન્જ કરીને આપશે. એટલે સેકન્ડ વસ્તુ એ છે કે તમારે તમારી જે પ્રી એક્ઝિસ્ટિંગ બીમારીઓ છે એને તો કંટ્રોલમાં રાખવી જ છે, ફર્સ્ટ થિંગ. સેકન્ડ થિંગ, સપોઝ કે એવું છે કે તમારા ગાયનેકોલોજિસ્ટે એવું કીધું છે કે ટ્વિન પ્રેગ્નન્સી છે, અધરવાઇઝ પ્લેસેન્ટાના કોઈ કોમ્પ્લિકેશન્સ છે, તો એના માટેના ડૂઝ એન્ડ ડોન્ટ્સ અલગ હોય. ટ્વિન પ્રેગ્નન્સીમાં ideally rest is very important. તમારા ગાયનેકોલોજિસ્ટ જે હશે એ તમને ઠંડકની દવાઓની ઇન્જેક્શન્સ આપશે. સેકન્ડલી, જ્યારે પ્લેસેન્ટા પ્રીવિયા એટલે કે મેલી નીચે હોવાનું જોખમ હોય ત્યારે ideally heavy strenuous exercise, jerks avoid કરાય, સંડાસમાં જોર નથી કરવાનું, રિલેશન નથી રાખવાનું, આ બધા પ્રિકોશન્સ અમે સમજાવતા હોય છે. એવી જ રીતે જો માતાની એજ વધારે હોય ત્યારે બ્લડ થિનર્સને એવી બધી દવાઓ એમને સ્ટાર્ટ કરવામાં આવે છે. તો તમારું નોર્મલી જે રૂટીન વિઝિટ્સ હોય તમારા ગાયનિક પાસે, એ તમને તમારી પ્રોબ્લેમ જાણીને શું સલાહ આપે છે એ સલાહ મુજબ જવું જરૂરી છે. આઈડિયલી બધા જ ટાઈમમાં સાવચેત રહેવું જોઈએ. ઇવન પ્રેગ્નન્સી તમારી સ્ટાર્ટ થાય એના પહેલાં બી જો તમને પ્રી એક્ઝિસ્ટિંગ ડિઝીઝ હોય કે તમને ખબર જ છે મારી પ્રેગ્નન્સી સપોઝ એડવાન્સ્ડ એજના લીધે હોય કે પ્રી એક્ઝિસ્ટિંગ ડાયાબિટીસ, બીપીના લીધે હોય, જો તમને ઓલરેડી ખબર હોય તો પછી તમારે પ્રીનેટલ એક્ઝામિનેશન એટલે કે પ્રેગ્નન્સી રાખતા પહેલાં જ તમારા ગાયનેકને મળવું જોઈએ. That is first thing. Second thing, most commonly એ ક્યારે થઈ શકે છે ડિટેક્ટ? તો એ usually third trimester is the time, એટલે કે 6 મહિના પછી આઈડિયલી ખબર પડતી હોય કે પ્રેગ્નન્સી હાઈ રિસ્ક છે કે નહીં. એના પહેલાં બાળકનો વિકાસ થતું હોય છે અને આટલા બધા સિમ્ટમ્સ પ્રેગ્નન્ટ વુમેનને આવતા નથી, એટલે ideally third trimester is the best time જ્યારે આપણને ખબર પડે કે પ્રેગ્નન્સી આપણી હાઈ રિસ્ક છે કે નહીં. થર્ડ ટ્રાઇમેસ્ટર એટલે 6 to 9 months of your pregnancy. High risk pregnancy કયા કારણે છે? That is the most important thing. હવે કારણ આપણને જો ના ખબર હોય સપોઝ, તો તમે તમારા ગાયનિકને મળવાના છો, સૌથી પહેલી વસ્તુ. એના સિવાય જે જનરલી બધી હાઈ રિસ્ક પ્રેગ્નન્સીમાં તમારે કાળજી રાખવાની છે is a proper diet. બરાબર ખાવાનું છે તમારે, કઠોળ, લીલા શાકભાજી છે, ફ્રૂટ્સ છે, બધી વસ્તુ વધારે ખાવાની છે, નટ્સ છે, એ તમારે ઇન્ક્લુડ કરવાનું છે. એક well balance diet, light exercise in pregnancy, exercise in a way કે તમે જો અંડર કોઈના ગાઈડન્સમાં કરતા હોય તો તમે યોગા અને બધું કરી શકો છો. અધરવાઇઝ દર મીલ પછી તમે થોડુંક વોક ને બધું કરો, that is good. Secondly, તમારે રૂટીન તમારી જે વિઝિટ્સ હોય એ તમારે without any fail you should go to your gynecologist. એ જે બી તમને એડવાઇસ આપે છે, જે દવાઓ આપે છે, એ દવાઓ તમારે લેવાની છે. એન્ડ થર્ડલી, એ તમને જે ફોલોઅપ માટે સોનોગ્રાફીનું કહેતા હોય કે બ્લડ ટેસ્ટ કહેતા હોય, એ બધું તમારે ટાઈમસર કરાવવું જોઈએ અને એના હિસાબે કઈ ચેન્જીસ હોય તો એ ચેન્જીસ બી તમારે તમારા રૂટીનમાં, સપોઝ ડાયટમાં થઈ ગયા, એક્સરસાઇઝ રૂટીનમાં થઈ ગયા, એ બધા ચેન્જીસ તમારે કરવા જોઈએ. હાઈ રિસ્ક પ્રેગ્નન્સી, જેમ કે આપણે વાત કરી, સપોઝ તમને ખબર છે કે તમને પ્રી એક્ઝિસ્ટિંગ ડિઝીઝીસ છે, તો એને આપણે સૌથી પહેલાં કંટ્રોલ કરવાનું છે. Before you get pregnant you should control your ડાયાબિટીસને કંટ્રોલમાં લાવવાનું છે, બીપી હોય તો બીપીને કંટ્રોલમાં લાવવાનું છે, બીજી કોઈ બીમારી હોય, સપોઝ એપિલેપ્સી હોય, સો બેઝિકલી કોઈ બી તમને બીમારી હોય એનું તમારે ટ્રીટમેન્ટ પ્રેગ્નન્સી રાખતા પહેલાં કરાવી લેવું જરૂરી છે. ટ્રીટમેન્ટ પ્લસ કંટ્રોલ, કંટ્રોલ બહુ જરૂરી છે. અધરવાઇઝ આ સપોઝ કોઈને હાઈ બ્લડ શુગર્સ છે તો એને બાળકમાં ખોડખાપણ થવાના ચાન્સીસ બહુ હાઈ હોય છે. એટલે તમે જો પ્રેગ્નન્સી પ્લાન કરતા હોય અને તમને ખબર જ છે કે મને ડાયાબિટીસ છે, તો તમે પહેલાં ડાયાબિટીસ કંટ્રોલમાં રાખો અને પછી pregnancy plan. Secondly, prenatal checkup, એટલે કે પ્રેગ્નન્સી રાખતા પહેલાંની તપાસ કરાવવી જરૂરી છે. પ્રીનેટલ ચેકઅપમાં તમારા ગાયનેકોલોજીસ્ટ તમારા મેડિકલ કન્ડિશન્સ પ્રમાણે બધું ઇવેલ્યુએશન કરશે, તમારું ગર્ભાશય બરાબર છે કે નહીં, અંડાશય બરાબર છે કે નહીં એ જોશે. તમને પ્રીનેટલ વાઇટામિન્સ એટલે કે ફોલિક એસિડ્સને એ બધા સપ્લિમેન્ટ્સ આપશે. એકવાર પ્રેગ્નન્સી રહી ગઈ એના પછી 1.5 મહિના પછી તમારે બતાવવા જવાનું હોય છે. એના પછીના રૂટીન ટેસ્ટ તમારે કરાવવાના, રૂટીન ફોલોઅપ્સમાં જવાનું અને રૂટીન અલ્ટ્રાસાઉન્ડ કરવાનું. આના સિવાય એક ગુડ ડાયટ, એક્સરસાઇઝ અને avoid alcohol and all of these things, definitely you have to avoid in pregnancy. એટલે આટલી બધી વસ્તુઓનું તમે ધ્યાન રાખો તો આપણે એક ખાસા એવા લેવલ પર હાઈ રિસ્ક પ્રેગ્નન્સીને અવોઇડ કરી શકીએ છીએ અને અવોઇડ કરતા બી હાઈ રિસ્ક પ્રેગ્નન્સીના કોમ્પ્લિકેશન્સને અવોઇડ કરી શકીએ છીએ.